બીલીમોરા ખાતે મહાશિવરાત્રી નિમિત્તે સોમનાથ મંદિરે રાષ્ટ્રીય શિવદલ સંગઠન દ્વારા મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે 8 માર્ચ અને મહાશિવરાત્રીનો પાવન પર્વ છે, ત્યારે બીલીમોરા શહેરનું સ્વયંભૂ પ્રગટ થયેલું સુપ્રસિદ્ધ સોમનાથ મહાદેવ મંદિર શિવરાત્રીના પાવન પર્વ પર હર હર ભોલેનાથના નાદ સાથે ગુંજી ઉઠ્યું હતું. ભગવાનના દર્શન કરવા માટે વહેલી સવારથી ભક્તોની ભીડ ઉમટી પડી હતી. ખૂબ મોટી સંખ્યામાં શિવ ભક્તોએ આજે ભગવાન શિવની આરાધના કરી શિવલિંગ પર દૂધ અને પાણીથી અભિષેક કરતા જોવા મળ્યા હતા. સોમનાથ ખાતે આજે રાત્રે ઘીનું કમળ બનાવવામાં આવશે, જે શિવ ભક્તો માટે 4 દિવસ સુધી રાખવામાં આવશે. સોમનાથ મંદિર ખાતે હજારોની સંખ્યામાં દર્શનાર્થીઓ આનો લાભ લેશે. તેમજ સોમનાથ મંદિર ખાતે આજે પ્રથમવાર બીલીમોરાના પ્રખ્યાત સોમનાથ મહાદેવના પટાંગણમાં શિવદલ રાષ્ટ્રીય હિન્દુ સામાજિક સંગઠન દ્વારા શિવરાત્રીના પાવન અવસર પર પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. 700થી 1000 લીટર દૂધનું પ્રસાદી રૂપે વિતરણ કરવામાં આવ્યું છે. તેમજ 150થી 250 કિલો સાબુદાણાની ખીચડી તેમજ ચાની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. અને આ મહાપ્રસાદીનું સંચાલન શિવદળ સંગઠનના રાષ્ટ્રીય મહામંત્રી પ્રશાંતભાઈ મોદી તેમજ સંગઠનના યુવા મહામંત્રી નવસારીના નીતિનભાઈ પટેલ અને સંગઠનના કાર્યકરો તેમજ સોમનાથ મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. બીલીમોરા પોલીસ સ્ટેશન દ્વારા પણ મહાશિવરાત્રી નિમિત્તે સારો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. Bureau report, S24 news, Bilimora.